મારા વહાલા મિત્રો, તમને બધાને મહાશિવરાત્રિના પાવન પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પરંતુ જીવ અને શિવના મિલનની રાત માનવામાં આવે છે. આ પવિત્ર રાત્રે પૃથ્વી પર ભક્તિની શક્તિ ખૂબ વધારે હોય છે. આપણા મન, શરીર અને આત્માને ચોખ્ખા કરવાની આ શ્રેષ્ઠ તક છે. આપણા શાસ્ત્રોમાં ચોખ્ખું લખ્યું છે કે આ રાત્રે કરવામાં આવેલી પૂજા આપણા સાત જન્મોના પાપને બાળીને રાખ કરી દે છે. અને જે માણસ મહાશિવરાત્રિની આ વાત પૂરી શ્રદ્ધાથી સાંભળે છે, તેના જીવનના તમામ દુઃખ આપોઆપ ભોળાનાથના ચરણોમાં અર્પણ થઈ જાય છે. આ વાત ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો, કારણ કે છેલ્લો ભાગ સૌથી ખાસ છે. આ વાત છે એ સમયની જ્યારે ધરતી પર ધર્મની જ્યોત ક્યારેક ઝાંખી થતી તો ક્યારેક જોરથી સળગતી, જ્યારે માણસનું હૈયું પીડાથી ભરાઈ જતું અને તેને ક્યાંય કોઈ ટેકો ન મળતો. આ વાર્તા છે એક એવા જ ભક્તની, જેની ભક્તિને આ દુનિયાના લોકોએ હળધૂત કર્યો, પણ મહાદેવે તેને પોતાના કાળજા સાથે ચાપ્યો. હાય રે કમનસીબી! તે દિવસ જેની રાહ જોવામાં આખું જગત આનંદમાં ડૂબેલું હતું. મંદિરોમાં ઘંટનાદ ગાજી રહ્યો હતો. ધૂપ, દીવા અને પ્રસાદની સુગંધથી આખું વાતાવરણ પવિત્ર થઈ ગયું હતું. તે જ દિવસે દીનબંધુ નામનો એક જીવ પોતાના જીવનના સૌથી ઊંડા અંધકારમાં ડૂબેલો હતો. મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર પણ દીનબંધુ માટે આ તહેવાર નહીં, તેના તૂટેલા હૈયા પર વધુ એક ઘા હતો. તે બિચારો ગરીબ હતો, સાવ અનાથ હતો અને તેની પાસે ફૂટી કોડી પણ ન હતી. તેની પાસે ન ચડાવવા માટે ફૂલ હતા, ન દૂધ, ન બિલીપત્ર, ન કોઈ ધતુરો. તેની પાસે હતો તો બસ એક થરથરતો જીવ, એક ચિરાઈ ગયેલું કાળજું અને આંખમાં ઉભરાતો ખારા આંસુડાનો ખૂટે નહીં તેવો દરિયો. તેનું નામ દીનબંધુ હતું, પણ તેનો ન કોઈ ભાઈ હતો કે ન કોઈ આધાર. ગામના પાદરે એક તૂટી ફૂટી ઝૂંપડીમાં તે એકલો રહેતો, જે માંડ માંડ તેને ટાઢ તડકાથી બચાવી શકતી હતી. ભૂખ તેની કાયમી સાથી હતી અને અપમાન તેના જીવનનું બીજું નામ. ગામમાં જ્યારે પણ કોઈ તહેવાર આવતો, લોકો તેને વધુ તરછોડતા. અરે, આ અપશુકન્યા ક્યાંથી આવી ગયો? કોઈ બૂમ પાડતું. હટો હટો, આનું કાળું મોઢું જોઈ લીધું તો આપણો આખો દિવસ બગડી જશે.
કોઈ દુકાનદાર તેને પોતાની દુકાનના ઓટલે ચડવા પણ ન દેતો. તેના શરીર પર મેલા ઘેલા, થીગડા મારેલા જૂના લુગડા હતા, જે માંડ માંડ તેના શરીરને ઢાંકી શકતા હતા. માથાના વાળ વિખરાયેલા, આંખો ઊંડી ઉતરી ગયેલી અને ચહેરો ભૂખ તથા પીડાથી કરમાઈ ગયો હતો. એક વારની વાત છે, ગામના મુખીના ઘરે દીકરાના લગ્ન હતા. દીનબંધુએ એવું વિચાર્યું કે કદાચ આજે તે શેઠ મને કોઈ એક રોટલો આપી દે. એવી હિંમત કરીને તે ઘરના આંગણાની બહાર જઈને ઊભો રહ્યો. તેની આંખોમાં આશાનું એક આછું કિરણ હતું. પણ મુખીના દીકરાએ તેને જોતા જ એક જાડી લાકડી ઉપાડી અને જોરથી રાડ પાડી, "ભાગી જા અહીંથી મનહૂસ, તારા કારણે અમારું સારા કામમાં વિઘ્ન આવશે. આઘો ખસી જા, નહીં તો હાડકાં ભાંગીને ભૂક્કો કરી નાખીશ." લાકડીનો ફટકો તેના દુબળા પાતળા શરીર પર પડ્યો અને તે પીડાથી કણસતો, લથડિયા ખાતો ત્યાંથી દૂર ભાગ્યો. તેની આંખોમાંથી આંસુ નહીં, જાણે લોહીના ટીપા નીકળી રહ્યા હતા. તે દિવસ હતો જ્યારે તેણે વિચાર્યું, શું મારો જન્મ માત્ર માર ખાવા અને લોકોના મેણા સાંભળવા માટે જ થયો છે? શું આ સંસારમાં કોઈ નથી જે મને પોતાનો કહે? એક બીજા પ્રસંગે તે ખૂબ ભૂખ્યો હતો. એક મંદિર પાસે પ્રસાદ વહેંચાઈ રહ્યો હતો. તેણે મનમાં વિચાર્યું, મહાદેવના દરબારમાં તો કોઈ ભૂખ્યું નથી રહેતું. તે ધીરે ધીરે મંદિરના પગથિયા ચઢવા લાગ્યો. જેવો તે પ્રસાદના વાસણ પાસે પહોંચ્યો, એક પૂજારીએ તેને જોયો અને ગુસ્સે થઈને બોલ્યા, "ખબરદાર, તું અહીં કેવી રીતે ચઢી ગયો? તું તો નીચી જાતિનો છે, અભડાયેલો છે, મારા પ્રસાદને બગાડમાં." અને તેમણે એક લાકડી ઉપાડી. "ભાગી જા, નહીં તો મારી મારીને તારું કચુંબર કરી નાખીશ." દીનબંધુની આંખોમાં ફરી એકવાર અપમાનના આંસુ આવી ગયા. તેનું હૈયું પોક મૂકીને રડી ઉઠ્યું, હે પ્રભુ, શું તારા મંદિરમાં પણ મારા માટે કોઈ જગ્યા નથી? શું મારી ભૂખ, મારી પીડા, મારી ભક્તિ બધું નકામું છે? તે પ્રસાદ લીધા વિના માથું નીચું કરી તે પવિત્ર ધામથી પણ હળધૂત થઈને ભાગી ગયો. તેના મનમાં હજારો સવાલો ઉઠતા, જેનો કોઈ જવાબ ન હતો. તેનું મન એક તૂટેલા કાચ જેવું હતું, જેમાં દરરોજ અપમાન અને તિરસ્કારના પથ્થરથી વધુ તિરાડો પડતી જતી હતી. તેનું નસીબ તેને દરેક જગ્યાએથી જાકારો આપતું. તે મજૂરી માંગવા જતો તો લોકો તેને કામચોર, ચોર અને હલકો કહીને કાઢી મૂકતા.
ક્યારેક ક્યારેક તો લોકો તેને કારણ વિના મારી લેતા, માત્ર એટલા માટે કે તે ગરીબ હતો, સાવ એકલો હતો અને કોઈ તેનું સગું વહાલું ન હતું. તે ઘણીવાર રાતના અંધારામાં પોતાની ઝૂંપડીની બહાર બેસીને રડતો રહેતો. હે ભોળાનાથ, તે મને કેમ ઘડ્યો? કેમ આપ્યું મને આ ભવ જેમાં માત્ર પીડા અને અપમાન ભરેલા છે? શું મારો કોઈ વાંક છે? શું હું તારી પાસે એટલું પણ નથી માંગી શકતો કે એક પળ માટે આ દુઃખ અટકી જાય? તેના આંસુ, તેના નિસ્સાસા, તેની ચીસો બધું તે સુમસામ રાતની હવામાં ઓગળી જતું. કોઈ સાંભળવાવાળું ન હતું. અને આજે મહાશિવરાત્રિ હતી. ગામના મંદિરથી ભજન કીર્તનનો અવાજ આવી રહ્યો હતો. લોકો નવા નવા લુગડા પહેરી, હાથમાં પૂજાની થાળી લઈ મંદિર તરફ જઈ રહ્યા હતા. દીનબંધુ પોતાની જર્જરિત ઝૂંપડીમાં બેઠો બેઠો બહાર ચમકતા દીવાઓ અને મંત્રોનો અવાજ સાંભળી રહ્યો હતો. તેના કાળજામાં એક વિચિત્ર કસક ઉઠી રહી હતી. બધા પાસે કંઈક ને કંઈક છે પ્રભુને આપવા માટે. ફૂલ, દૂધ, ફળ. મારા પાસે શું છે? મારું તો આ ભાંગેલું મન જ મારું બધું છે. તેના મનમાં એક વિચાર આવ્યો. આજ તો મહાદેવનો મોટો તહેવાર છે. શું આજે પણ તેઓ મને પોતાના આંગણેથી કાઢી મૂકશે? ના, આજે હું જઈશ, ભલે ગમે તે થાય. હું મારા મહાદેવની સામે જઈને મારી વાત કહીશ. તેણે પોતાના ફાટેલા જૂના ગોદડા જેવા કપડાં સરખા કર્યા, જે પહેલાથી જ લીરે લીરા હતા. તેના પગ ધ્રુજતા હતા, પેટમાં ભૂખની આગ બળી રહી હતી, પણ તેના હૈયામાં એક અલગ જ તાકાત ઉમટી રહી હતી, શિવ પ્રત્યેના સાચા પ્રેમની તાકાત. તે ધીરે ધીરે કાંપતા પગે ગામના મુખ્ય શિવાલય તરફ આગળ વધ્યો. રસ્તામાં ઘણા લોકોએ તેને જોયો. કોઈએ મોઢું ફેરવી લીધું, કોઈએ ભાગ અહીંથી કહીને ધમકાવી દીધો, પણ દીનબંધુએ કોઈની સામે ન જોયું. તેની આંખોમાં માત્ર મંદિરની ધજા હતી.
ભક્તોની ભીડ જામેલી હતી. કોઈ દૂધ ચડાવી રહ્યું હતું, કોઈ જળ, કોઈ બિલીપત્ર. પૂજારી ઊંચા અવાજે મંત્રો બોલી રહ્યા હતા. દીનબંધુ એક ખૂણામાં ભીડથી દૂર શિવલિંગની બરાબર સામે ઘૂંટણીએ બેસી ગયો. તે એટલો થાકી ગયો હતો, એટલો તૂટી ગયો હતો કે તેની પાસે ના કંઈ બોલવાની શક્તિ જ હતી. તેની પાસે ના ફૂલ હતા, ના દૂધ, માત્ર તૂટેલું મન અને સાચા આંસુ. તેની આંખો શિવલિંગ પર મંડાયેલી હતી. ધીરે ધીરે તેની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વહેવા લાગ્યો. પહેલાં ધીમે, પછી ધોધમાર.
તે આંસુ તેના ગાલ પરથી દડડતા તેની દાઢીમાં અને પછી જમીન પર પડવા લાગ્યા. તે ડૂસકા ભરવા લાગ્યો. તેના ડૂસકા ધીરે ધીરે રડવામાં બદલાઈ ગયા. તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. પોતાની બધી પીડા, સઘળું અપમાન, બધું દુઃખ તે આંસુઓમાં ભેળવીને શિવલિંગના ચરણોમાં અર્પણ કરી રહ્યો હતો. તેના હોઠ કંઈ કહી નહોતા રહ્યા, પણ તેનું હૈયું પોકાર કરી રહ્યું હતું. હે મારા મહાદેવ, હે મારા નાથ, તું જાણે છે મારી પાસે કંઈ નથી. આજ મારા આ આંસુ જ મારો અભિષેક છે. મારું આ તૂટેલું મન જ મારું બિલીપત્ર છે. મારી આ દયા જ મારું ફૂલ છે. સ્વીકાર કરો મારા પ્રભુ, મારી આ દુખિયારી આત્માને સ્વીકાર કરો. તે વિના કોઈ સંકોચે, વિના કોઈ ડરે પોતાની બધી વેદના તે પવિત્ર શિવલિંગની સામે ઠાલવી રહ્યો હતો. તેનું શરીર કાંપી રહ્યું હતું, કાળજું ફાટી રહ્યું હતું. એ પળે તેને દુનિયાનું કોઈ ભાન નહોતું, બસ તેના મહાદેવ હતા અને તેની વણકહી પીડા. તેની આંખોમાંથી વહેતા આંસુ, જેને દુનિયાએ ક્યારેય એક ટીપું પણ મહત્વ નહોતું આપ્યું, તે આજે શિવલિંગનો અભિષેક કરી રહ્યા હતા. તેનું દરેક ડૂસકું, દરેક નિસાસો જાણે મહાદેવને સાદ પાડી રહ્યો હતો. એ જ ટાણે કૈલાસ પર્વત પર શ્વેત બરફથી ઢંકાયેલા શિખર પર માતા પાર્વતી અને ભગવાન શિવ બિરાજમાન હતા. શિવ પોતાના ધ્યાનમાં લીન હતા અને માતા પાર્વતી પોતાના વહાલા સ્વામીની સેવામાં હાજર હતા. પૃથ્વી પર મહાશિવરાત્રિનો ઉત્સવ ચાલી રહ્યો હતો અને કૈલાસથી બધું ચોખ્ખું દેખાઈ રહ્યું હતું. માતા પાર્વતીએ જોયું, પૃથ્વી પર મંદિરોમાં ભક્તજનો ધામધૂમથી પૂજા આરતી કરી રહ્યા છે. તે રાજી થયા. ત્યારે તેમની નજર એક નાના અંધારા ખૂણામાં બેઠેલા એક જીવ પર પડી. એક સાવ સુકલકડી, હાડપિંજર જેવો દેહ, જે ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યો હતો. હે મહાદેવ! માતા પાર્વતીનું કોમળ હૈયું પીગળી ગયું. આ કોણ છે? આ જીવ આટલું દુઃખ કેમ વેઠી રહ્યો છે? આનો આ કરુણ પોકાર મારા હૈયાને પણ વીંધી રહ્યો છે. હે ભગવાન! શિવે ધીરેથી પોતાની આંખો ખોલી. તેમની નજર પણ તે ગરીબ ભક્ત પર પડી. તેમણે એક પળ માટે પોતાના મુખ પર એક મીઠું સ્મિત કર્યું, જાણે તેઓ પહેલાથી જ બધું જાણતા હોય.
માતા પાર્વતીએ જોયું કે તે ભક્ત પાસે ના તો કોઈ સામાન છે, ના કોઈ ફૂલ, ના કોઈ જળ. તે બસ પોતાના આંસુ વહાવી રહ્યો હતો. નાથ, આ કેવો ભક્ત છે? આની પાસે કંઈ નથી, છતાં આની ભક્તિમાં એવી આગ છે કે મારા રૂવાડા ઊભા થઈ ગયા છે. આના આંસુઓમાં એટલી પીડા છે કે મારું કાળજું પીગળી રહ્યું છે. હે સ્વામી, શું આ યોગ્ય છે કે તમારો આટલો સાચો ભક્ત આટલી વેદના સહન કરે? આને તો લોકોએ દરેક જગ્યાએથી કાઢી મૂક્યો છે, ધમકાવીને ભગાડી દીધો છે. આના દરેક નિસાસામાં તમારા માટે આટલી લગન છે. હું આને આ હાલતમાં નથી જોઈ શકતી. મારી આંખોમાં પાણી આવી રહ્યા છે. પ્રભુ, દયા કરો. મારા સ્વામી, આને દર્શન આપો, આને તમારા ખોળામાં લો. માતા પાર્વતીનો અવાજ કરુણાથી ભીંજાઈ ગયો હતો. તેમની આંખોમાં પણ આંસુ છલકાઈ આવ્યા હતા.
મહાદેવે માતા તરફ જોયું. તેમના ચહેરા પર અપાર પ્રેમ અને શાંતિ હતી. દેવી, તમે તો જગત માતા છો. તમારી દયાથી જ આ આખો સંસાર ચાલે છે. તમે સાચું કહ્યું, આની ભક્તિમાં કોઈ ખામી નથી. સંસાર આને ઓળખી ન શક્યો, પરંતુ મારી નજરથી કંઈ પણ છુપાયેલું નથી. આનો દરેક ઘા, દરેક અપમાન, દરેક આંસુ મારા હૃદય પર વાગ્યા છે. ભગવાન શિવે એક ઊંડો શ્વાસ લીધો. આનું હૈયું ચોખ્ખા સોના જેવું છે. જેણે આટલી ઠોકરો ખાધી છે, છતાં મારા પરથી ભરોસો નથી તોડ્યો. આ જ સાચી ભક્તિ છે પાર્વતી, જે ખરાબ સમયમાં પણ ડગે નહીં. ચાલો, આપણે આ ભક્તને દર્શન આપવા પડશે. આનો સમય આવી ગયો છે. કૈલાસના શિખર પરથી ભગવાન શિવ અને માતા પાર્વતીએ પૃથ્વી તરફ પ્રયાણ કર્યું. તેમના આવવાથી વાતાવરણમાં એક અલગ જ તેજ ફેલાઈ ગયું. મંદિરમાં જ્યાં દીનબંધુ રડી રહ્યો હતો, ત્યાં એક ઘડી માટે એકદમ શાંતિ છવાઈ ગઈ. દીવાઓની જ્યોત વધુ તેજથી સળગવા લાગી અને હવામાં એક મીઠી સુગંધ ભરાઈ ગઈ, જે કોઈ ફૂલની નહીં, પરંતુ પ્રભુના હોવાની નિશાની હતી. દીનબંધુ, જે હજુ પણ પોતાના આંસુઓમાં ડૂબેલો હતો, તેણે અનુભવ્યું કે તેની ચારે બાજુ એક અદ્ભુત ટાઢક અને શાંતિ છવાઈ ગઈ છે.
તેનું રડવું ધીમું પડી ગયું અને તેણે ધીરેથી પોતાની આંખો ખોલી. તેણે જોયું, તેની બરાબર સામે જ્યાં શિવલિંગ હતું ત્યાં એક દિવ્ય પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. એ પ્રકાશની વચ્ચે તેણે બે દિવ્ય મૂર્તિઓ જોઈ. એક હતા શંખ જેવા ગોરા વાનવાળા, ત્રિશૂળધારી, જટામાં ગંગાને ધારણ કરેલા, માથે ચંદ્રમા, ગળામાં નાગ અને વાઘનું ચામડું પહેરેલા ભોળાનાથ શિવશંકર, અને તેમના ડાબા પડખે રૂપ અને દયાની મૂર્તિ, ઘરેણાથી સજેલા, કમળ જેવી આંખોવાળા સાક્ષાત મા જગદંબા પાર્વતી. તેમના ચહેરા પર અનોખું તેજ હતું. તેમના સ્મિતમાં આખી દુનિયાનું સુખ સમાયેલું હતું. દીનબંધુની આંખોમાં આ અદ્ભુત દ્રશ્ય જોઈને પહેલાં તો માન્યામાં ન આવ્યું. શું આ સપનું છે? શું ભૂખ અને પીડાથી તેનું મન ભમી ગયું છે? તેણે પોતાની આંખો ચોળી, પણ તે દિવ્યરૂપ એમના એમ જ હતા. તેના હૃદયના ધબકારા વધી ગયા. તેના આખા શરીરમાં એક નવી તાકાત આવી ગઈ, જાણે વર્ષોનો થાક, પીડા અને અપમાન એક પળમાં જ ધોવાઈ ગયા હોય. તેણે જોયું, ભગવાન શિવની આંખોમાં તેના માટે અપાર દયા હતી અને માતા પાર્વતીની આંખોમાં મા જેવો પ્રેમ વહી રહ્યો હતો. તે ધ્રુજી ઉઠ્યો. તેના હોઠ ખોલ્યા, પણ એક શબ્દ પણ ન નીકળ્યો. તે તેના ઘૂંટણ પર જ હતો અને પછી ધીરે ધીરે તે જમીન પર આળોટી ગયો, સાષ્ટાંગ પ્રણામ કરવા માટે. તેની આંખોમાંથી હવે દુઃખના આંસુ નહીં, પરંતુ આનંદના આંસુ વહી રહ્યા હતા. તેના જીવનમાં પહેલીવાર કોઈએ તેને માન આપ્યું હતું, કોઈએ તેની પીડાને સમજી હતી. તેના ભગવાન પોતે તેની સામે ઊભા હતા. ભગવાન શિવે પોતાના એક હાથથી આશીર્વાદ આપ્યા અને તેમનો ગંભીર અવાજ વાતાવરણમાં ગાજી ઉઠ્યો, જેણે દીનબંધુના હૃદયને અંદર સુધી ટાઢક આપી દીધી. ઊભો થા મારા ભક્ત દીનબંધુ, તે તારી ભક્તિથી આજે કૈલાસને પણ હલાવી દીધો છે. તારા આંસુઓમાં જે પવિત્રતા છે, જે સાચું સત્ય છે, તે સંસારના કોઈ પણ ભેટ કરતાં ક્યાંય વધુ કિંમતી છે. સંસારે તને હડધૂત કર્યો, તારું અપમાન કર્યું, પણ તે મારા પરથી ભરોસો ન તોડ્યો.
આજ તારી અડગ શ્રદ્ધા, આજ અતૂટ પ્રેમ મારી સૌથી વહાલી પૂજા છે.
માતા પાર્વતીએ પણ પોતાના મીઠા અવાજે કહ્યું, બેટા, તારી પીડાએ મારું કાળજું વીંધી નાખ્યું હતું. તારા દરેક આંસુમાં મેં મારી જાતને જોઈ છે. આજથી તારા બધા દુઃખ પૂરા થાય છે. તારી ભક્તિના જોરે તને તે બધું મળશે જે તે ક્યારેય સપનામાં પણ વિચાર્યું નહીં હોય. દીનબંધુએ ધીરે ધીરે પોતાનું માથું ઉઠાવ્યું. તેની આંખોમાં હજુ પણ અચરજ અને આનંદ હતો. તેણે જોયું, તેના પગ પાસે જ્યાં તે સૂતો હતો ત્યાં એક અદ્ભુત પ્રકાશ ફેલાઈ રહ્યો હતો અને તેના શરીરનો બધો થાક, બધી નબળાઈ જાણે ગાયબ થઈ રહી હતી. તેનું ફાટેલું હૈયું હવે જોડાઈ ચૂક્યું હતું. તેના બધા દુઃખ, બધા ઘા ભગવાનના એક બોલથી રૂજાઈ ગયા હતા. તેના મોઢામાંથી માત્ર એક શબ્દ નીકળ્યો, મહાદેવ, અને તે ફરીથી તેમના ચરણમાં ઢળી પડ્યો. ભગવાન શિવે તેના માથા પર પોતાનો હાથ મૂક્યો. દીનબંધુ, તારી સાચી ભક્તિએ તને તે જ્ઞાન આપ્યો છે જે મોટા મોટા સાધુઓને પણ નથી મળતું. તું આજથી માત્ર દીનબંધુ નહીં, પરંતુ જ્ઞાનબંધુ કહેવાઈશ. તારી બોલીમાં સત્ય હશે, તારા હૈયામાં પ્રેમ હશે અને તારું જીવન લોકો માટે એક દીવો બનશે. તારી ગરીબી અહીં જ પૂરી થાય છે, પણ આ ભૂલતો નહીં કે સાચી મૂડી જ્ઞાન અને ભક્તિ જ છે. જેવા મહાદેવ અને માતા પાર્વતીએ આ વરદાન આપ્યું, દીનબંધુના શરીરમાં એક ચમત્કાર થયો. તેના મેલા ઘેલા લુગડા આપોઆપ જ નવા અને ચોખ્ખા થઈ ગયા. તેનું શરીર, જે હાડપિંજર જેવું હતું, હવે તેજ અને નૂરી ચમકવા લાગ્યું. તેની આંખોમાં એક નવી ચમક હતી, તેના ચહેરા પર એક અદ્ભુત શાંતિ. તે ઊભો થયો. તેની ચારે બાજુ ઊભેલા તેના ગામના લોકો, જે આ અદ્ભુત દ્રશ્ય જોઈ રહ્યા હતા, તે બધા ડઘાઈ ગયા હતા. એ જ ગરીબ જેને તેઓ દરરોજ લાકડીથી મારતા હતા, આજે સાક્ષાત મહાદેવ અને માતા પાર્વતીની સામે દેવતા જેવા રૂપમાં ઊભો હતો. તેઓ બધા અચંબો પામ્યા અને ડરી ગયા. ઘણા લોકોએ પોતાની ભૂલો માફ કરાવવા માટે તેના પગે પડવાનો પ્રયાસ કર્યો, પણ દીનબંધુએ તેમને રોકી દીધા. દીનબંધુએ ફરીને તે લોકો તરફ જોયું જેમણે તેને ક્યારેક મેણા માર્યા હતા, લાકડીથી ભગાડ્યો હતો. તેની આંખોમાં ન ગુસ્સો હતો, ન બદલો લેવાની ભાવના, માત્ર અપાર દયા હતી. તેણે હાથ જોડીને કહ્યું, મારા ભાઈઓ, તમે બધાએ જે કંઈ પણ કર્યું એ માત્ર તમારી અસમજણ હતી. હું તમારી બધાની માફી માંગુ છું, જો મારા હોવાથી તમને ક્યારેય કોઈ તકલીફ થઈ હોય.
તેની બોલીમાં એવી નમ્રતા અને ભક્તિ હતી કે સાંભળવાવાળા બધાના મન પીગળી ગયા. ભગવાન શિવ અને માતા પાર્વતી પોતાના ભક્તને આશીર્વાદ આપી ધીરે ધીરે તે દિવ્ય પ્રકાશમાં ઓગળી ગયા. પણ દીનબંધુનું જીવન હંમેશા માટે બદલાઈ ચૂક્યું હતું. તે હવે ન ગરીબ હતો, ન અનાથ. તેણે જ્ઞાનબંધુના નામથી પોતાનું નવું જીવન શરૂ કર્યું. તેણે પોતાના જીવનમાં કોઈ પાસે કોઈ ધન દોલત નહોતી માંગી, પણ મહાદેવે તેને તે સમજ, તે શાંતિ આપી હતી જે સંસારની કોઈ પણ સંપત્તિ કરતાં વધારે હતી. તેના મોઢેથી નીકળેલી દરેક વાત સાચી પડતી. તેના દર્શન માત્રથી લોકોના દુઃખ દૂર થવા લાગ્યા. તે જ્યાં જતો ત્યાં પ્રેમ અને ભક્તિ ફેલાતી. લોકો હવે તેને તરછોડતા નહોતા, પરંતુ તેના પગમાં પોતાનું માથું નમાવતા હતા. આ કથા આપણને શીખવે છે કે સાચી ભક્તિ કોઈ મોટા દાન કે ભેટની મોહતાજ નથી હોતી. તે હૃદયની ચોખ્ખાઈમાં, આંસુઓની સચ્ચાઈમાં અને ખરાબ સમયમાં પણ તૂટે નહીં તેવા ભરોસામાં વસે છે. અને દીનબંધુની કથા વર્ષો સુધી ભક્તિ અને કરુણાનો રસ્તો બતાવતી રહેશે. મારા વહાલા મિત્રો, આ સાથે મહાશિવરાત્રિની આ પાવન વ્રત કથા અહીં પૂરી થાય છે. અમે સૌ માતા ભગવતી અને ભગવાન શિવના ચરણમાં વિનંતી કરીએ છીએ કે તેમની દિવ્ય દયા સદા તમારા બધા પર બની રહે. હર હર મહાદેવ, જય મા આદિશક્તિ.